અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા પંડિત દીનદયાળ ઉપાધ્યાયની જન્મજયંતિ નિમિત્તે જવાહર બાગ ખાતે પ્રતિમાને પુષ્પહાર અર્પણ કર્યા હતા. તેમજ ભારતીય સમાજમાં ગરીબો અને વંચિતોના ઉત્થાન પ્રત્યેના સમર્પણને યાદ કરીને આગેવાનોને પુષ્પ અર્પણ કરીને જન્મજયંતિની ઉજવણી કરી. પંડિત દીનદયાળ ઉપાધ્યાયની જન્મજયંતિ 25 સપ્ટેમ્બરમાં ઉજવવામાં આવે છે. આ દિવસે ભારતીય સમાજમાં ગરીબો અને વંચિતોના ઉત્થાન પ્રત્યેના સમર્પણને દર્શાવે છે. અંત્યોદય એટલે કે છેલ્લા માણસનો ઉદય, એટલે કે સમાજના સૌથી ગરીબ અને સૌથી પછાત વ્યક્તિ સમાજના મુખ્ય પ્રવાહમાં લાવવો. આ દિવસ મહાન સમાજ સુધારક અને ભારતીય જનસંઘના સહસ્થાપક પંડિત દીનદયાળ ઉપાધ્યાય સાથે સંકળાયેલો છે, જેમણે અંત્યોદય વિચાર પોતાના જીવનનું મુખ્ય લક્ષ્ય બનાવ્યું હતું. પંડિત દીનદયાળ ઉપાધ્યાયની જન્મજયંતિ નિમિત્તે અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા જવાહર બાગ ખાતે પંડિત દીનદયાળ ઉપાધ્યાયની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કર્યા હતા. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરના, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી ચેરમેન નિલેશ પટેલ, વિનોદ સોની, સંદીપ પટેલ સહિતના ભાજપના સંગઠનો અને સહિતના હોદ્દેદારો અને કાર્યકરો હાજર રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીના સ્થાપક સભ્ય એવા પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીની આજે જન્મજયંતિ છે. પંડિતજીનું જીવન, સર્વ જીવન એમનું માનવવાદમાં વીત્યું છે અને માનવ કલ્યાણ માટે તેઓ જીવ્યા. એવા પંડિતજીને આજે ભારતીય જનતા પાર્ટી અંકલેશ્વર શહેર દ્વારા પુષ્પાંજલિ કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી. આ કાર્યક્રમની અંદર અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન, અમારા સંગઠનના મહામંત્રી ધીરેનભાઈ અને અન્ય સભ્યો અને કાર્યકર્તા.